હમ.
અ, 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 આ શું છે? આ ફૂલ મેકઅપ કરીને બેઠી છે. અચ્છા, ફર્સ્ટ નાઇટનો રૂમ છે. ઓકે ઓકે, વિચાર્યું કે લગ્નના ઘરમાં મોટી વસ્તુની ચોરી કરીને જવું. આ ફર્સ્ટ નાઇટ રૂમમાં આવીને ફસાઈ ગયો. હવે હું શું કરું? હમ, આ રૂમમાં આટલી મોટી વસ્તુ શું મળશે? હં?
હા.
અરે, આ શું થયું? વીજળી જતી રહી કે?
અરે બાપ રે, લાઈટ જતી રહી કે?
અ, અંધારામાં કશું જ દેખાતું નથી.
હમ.
અ, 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 અરે, કોઈ વસ્તુ મળી નહીં. કંઈ વાંધો નહીં, આનો મજા લઈએ.
હા, આવી ગયા તમે?
હમ હમ બાપ રે, થાકી ગયો છું.
અ,
બાપ રે. આ શું? આજે સુહાગરાત છે ને આ ઘસઘસાટ ઊંઘી રહી છે? શું કરું? એને જગાડું કે નહીં? હમ, કંઈ ખબર નથી પડતી શું કરું? ક્યાંક ગુસ્સે થઈ ગઈ તો?
હમ. અ, શું થયું જી? તમે કેમ મને આવું ધારી ધારીને જુઓ છો?
કંઈ નહીં, તું અહીંયા ઘસઘસાટ ઊંઘી રહી હતી. અરે, શું થયું તને? તારી તબિયત તો ઠીક છે ને?
તબિયત તો મારી ઠીક છે. તમારી હરકતોને લીધે હું ટાયર્ડ થઈ ગઈ છું.
અને શું થયું છે? આ શું બોલી રહી છે?
હમ.
અરે, મેં તો કંઈ કર્યું જ નહીં.
હમ. અચ્છા, એટલા સીધા છો તમે? થોડી વાર પહેલાં આવ્યા હતા ને તમે? પાવર કટ પણ થયો હતો. એના પછી જે પણ થયું એ તમે ભૂલી ગયા?
એ, તને શું થયું છે? પાવર કટ થઈને તરત હું અહીંયા આવી ગયો? હું ક્યારે આવ્યો? હું તો હમણાં જ આવ્યો છું.
શું કીધું? તમે હમણાં આવ્યા છો?
હા.
તો આની પહેલાં કોણ આવ્યું હતું?
અ? હમ, એકલા પલંગમાં શું બહુ બોર લાગે છે. હા, આ કુંવારા લોકો કેવી રીતે જીવે છે ખબર નહીં. ખબર નહીં. હમ હમ.
અરે ભાઈ, અચાનક કેમ યાદ કર્યો?
અરે કંઈ નહીં, આટલા મોટા ઘરમાં પલંગમાં એકલા સૂવું બોર લાગે છે યાર. હા, મારી પત્ની ગામડે ગઈ છે, સમય પસાર નથી થતો.
કેમ ભાઈ, છોકરી જોઈએ છે કે શું?
અરે છોડ યાર, જે તારી પાસે છે ને એ બધા યુઝ્ડ માલ છે યાર. મને વર્જિન છોકરી જોઈએ. એવી કોઈ હોય તો મોકલી દે મને, ઠીક છે?
સારું ભાઈ, તમે માંગ્યું તો મેં ક્યારે ના પાડી છે કે?
અને અમારી પાસે ઘણી બધી વર્જિન છોકરીઓ છે. ઠીક છે, મોકલું છું. ફોન કટ કરતાની સાથે જ તે તમારી સામે હશે. ઓકે, સારું, પછી બતાવજે મને.
સારું યાર. હા હા હા, આટલી જલ્દી આવી ગઈ? એકદમ ફાસ્ટ છે. હમ
સર, એ હું હા.
મને એમ કે કોઈ જૂની છોકરી હશે, આ તો એકદમ લાડવા જેવી છે.
શું કીધું?
બેટા, મનમાં લડ્ડુ ફૂટા. ચલ ચલ, અંદર આય.
હા.
હમ
હમ. હા. સર, એ શું છે ને કે
અ ટાઈમ વેસ્ટ ના કર, આપણે બેડમાં બેસીને વાત કરીશું. અ, અહીંયાનું વાસ્તુ ઠીક નથી, ચલ બેડરૂમમાં જઈએ આપણે.
હા.
બેસી જા.
હા.
સાંભળ, અહીંયા ડિસ્ટર્બ કોઈ નહીં કરે.
હા.
આજે રાત્રે આપણે ફૂલ્લી એન્જોય કરીશું. હું ખુશીઓના વરસાદમાં ભીંજાવા માંગુ છું. ઓકે છે ને?
ઓકે. હા.
બાપ રે! શટ! અત્યારે ડિસ્ટર્બ કરનાર કોણ છે? અ! સારું, ઊભી રહે.
હા.
કોણ છે જોઈને મને જલ્દી મોકલી દઉં છું.
હમ.
આહ, ખબર નહીં કોણ હરામી અત્યારે આવી ગયો છે. હમ.
<laughs>
હા. અ? અ?
એય
અ- અરે છોડ, દરવાજો કેમ બંધ કરે છે? તને જ કહું છું, જવાબ આપ. કેટલી હિંમત તારી, મારા ઘરે આવીને મને મારે છે?
એય, કારણ વગર કશું નથી કરતો. કારણ વગર જો હોશિયારી બતાવીને તો અહીંયા તને ફાડી નાખીશ.
મને ધમકી આપે છે તું?
એય,
એ બધું ઠીક છે. તારા ઘરમાં ઘરેણાં, પૈસા એ બધું છે કે?
અરે, તમે કોણ છો? મારા ઘરના ઘરેણાના પૈસા વિશે કેમ તમે પૂછો છો? એ વાત છોડો, તમને બ્રોકર દેવાએ જ મોકલ્યા છે ને, તો પછી કેમ આવું કરો છો?
હા
હા, મને દેવાએ જ મોકલી છે. એ શું છે ને, અહીંયા આવ્યા પછી તું બોલ્યો હતો ને, મારા ઘરમાં કોઈ નથી, હું એકલો જ છું એમ કીધું હતું ને? તો અહીંયા જે પણ પૈસા, ઘરેણાં જે પણ છે એ બધું ચોરવાનો પ્લાન હતો.
હા.
હા, આ તારો જ માણસ છે.
હા, આ મારો જ માણસ છે.
અ?
મને અહીં ડ્રોપ કરવા જ આવ્યો હતો.
અ?
તારી વાત સાંભળ્યા પછી જ પ્લાન બદલ્યો.
બાપરે!
જે પણ અમે માંગ્યું એ તે ના આપ્યું તો તો એ પછી તારા શરીરમાં જીવ નહીં રહે.
અ?
બે ઘરેણા ક્યાં છે બતાય,
હા.
સર, સર,
નહીં તો
હા.
મને કંઈ ના કરો સર, મને છોડી દો.
ચલ ઘરેણા કાઢ.
હમ.
અ, અ, સર, નીકાળું છું.
ક્યાં છે, જલ્દી નીકાળ.
અ, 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 આ લઈ લો સર.
કેમ આટલા જ છે?
હા સર, આટલા જ છે.
અને હા, તું મને શું પૂછતો હતો? તારા જેવા મોઢા માટે વર્જિન છોકરી જોઈએ?
હા હા હા
હા, એક ખેંચીને આપીશ ને. છોકરીઓને આવા કામ માટે બોલાવી એ જ ખોટું છે, અને એમાં પણ તને વર્જિન છોકરી જોઈએ? એક આપીશ તો મોઢું ફરી જશે તારું.
પ્લીઝ મને છોડી દો, પ્લીઝ.
હં, તારામાં તો જાન જ નથી. તને મારીને મારા હાથ શું કામ ખરાબ કરું? જા જા. અને હા, બીજી વાત, અમે અહીંયા આવીને ઘરેણાને પૈસા લઈને ગયા એ જો કોઈને કીધું છે ને તો ગળું કાપીને ફેંકી દઈશ, યાદ
હા, ના
સમજ્યો કે?
રાખજે.
ના ના.
હમ
હમ, ચલો જલ્દી.
હમ
બાપ રે, હે ભગવાન! એક સારી છોકરી મોકલવાનું કીધું તું અને એ હરામી બ્રોકર આવી ચોરી કરવાવાળી છોકરીને કેમ મોકલી ભગવાન?
આવો આવો, તો મુસાફરી સારી રહી?
હમ.
આવો, અંદર આવો.
ઓ બાપ રે.
અરે આવી ગયો?
હમ.
ફ્રેશ થઈને આવ.
આ શું, તારું પેટ આટલું મોટું?
હું પ્રેગ્નન્ટ છું જી.
અબે છોકરી, શું કીધું? ખરેખર પ્રેગ્નન્ટ છે? શું બકવાસ કરે છે? ત્રણ વર્ષ ફોરેન રહીને આવ્યો છું હું અત્યારે અને તું કહે છે પ્રેગ્નન્ટ છે?
મારા પ્રેગ્નન્ટ થવાનું કારણ તમારા ભાઈ જ છે.
શું બોલે છે? શું મારા ભાઈએ આવું કર્યું?
હમ
હે ભગવાન, મારી ઇજ્જત જતી રહી.
સાંભળો જી, તમે ફોરેન જતી વખતે શું કહીને ગયા હતા, જરા વિચારો.
અ?
હા
હં
નિરોષા, મારો ભાઈ મનનો બહુ જ ચોખ્ખો છે.
હા હા
નાનપણથી એને જ મને સાચવ્યો છે.
હમ
હવે તારે જ એનું ધ્યાન રાખવાનું છે.
હમ
જેવો હું છું ને એવો જ મારો ભાઈ છે.
હા
એ જે પણ માંગે એને આપી દેજે.
હમ
અ?
એને ક્યારેય દુઃખી ના કરતી.
હા, ઠીક છે.
સમજી ગઈ ને?
હમ
જઉં છું ભાઈ.
સંભાળીને જજે. હમ.
હમ.
એ દિવસે તમે શું કીધું હતું? મારો ભાઈ જે પણ માંગે એ આપી દેજે કીધું હતું ને? એટલે એમણે મને પ્રેમથી પૂછ્યું તો હું ના ન કરી શકી.
હમ.
હા, એ જે માંગશે બધું આપી દઈશ. આ તે શું કર્યું? કોઈને ખબર પડશે તો મારી ઇજ્જત જતી રહેશે. ખબર નહીં હું શું કરું. મારું માથું ફાટી રહ્યું છે. આવું કેમ કર્યું ભાઈ? તારી ઉપર વિશ્વાસ મૂકીને હું વિદેશ ગયો હતો ને, તે જ વિશ્વાસઘાત કર્યો.
છોટું, મને માફ કરી દે તું.
હે ભગવાન, મારી આવી હાલત કોઈ બીજાની ના થાય. એક બાજુ મારી પત્ની, બીજી બાજુ મારો ભાઈ. અરે ભગવાન, હું શું કરું? કશું કરી શકતો નથી.
હેલો ફ્રેન્ડ્સ, મારી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે હું એને ટેસ્ટ કરીને જણાવીશ કે કેવી બની છે. હમ વાવ, ખૂબ જ સરસ બની છે. આટલું સારું ખાવાનું મેં બનાવ્યું છે, વિશ્વાસ નથી થતો. તમારે પણ જો આવી ખીચડી ખાવી છે તો જેવી રીતે મેં કીધું એવી રીતે બનાવજો, ઠીક છે? Bye friends. કોણ છે આ સમયે આવીને ડિસ્ટર્બ કરે છે? હા હા, કોણ છે તું?
હમ
માસ્ક કેમ પહેરીને આવ્યો છે?
હમ હમ
હા, નહીં નહીં, મને કંઈ નહીં કરતો.
ડર નહીં, હું કશું જ નહીં કરું.
હા,
આજે ખાવામાં સ્પેશિયલ શું બનાવ્યું છે બતાય.
ખીચડી જ બનાવી છે મેં.
ખીચડી બનાવી છે?
હમ
તો મારા માટે એક પ્લેટ લઈને આવ જા.
શું કીધું?
શું કીધું? Gujarathi ખબર નથી પડતી?
હા,
જલ્દીથી એક પ્લેટ ખીચડી લે આય, ભૂખ લાગી છે.
લઈને આવું છું.
હમ, જા.
હમ હમ આલો ખાઓ.
હમ.
અરે હા, માસ્ક પહેરીને કેવી રીતે ખાશો?
હા, આ રીતે ઉતારીને અને હાથમાં રાખીને પછી ખાઈશું.
હમ
હમ, એકદમ સ્વાદિષ્ટ છે. તારો હસબન્ડ બહુ લકી છે.
કેમ?
આવું ટેસ્ટી ખાવાનું દરરોજ બનાવીને આપે છે ને, અને આવી વાઈફ ક્યાં મળશે, એટલે મેં એને લકી કીધો.
હમ ઠીક છે ઠીક છે, તમે ખાઓ.
હમ. ઓહ.
હમ
ખરેખર ખીચડી એકદમ ટેસ્ટી છે.
Thank you.
અહં. હું તારો સબ્સ્ક્રાઇબર છું, તારો ફોલોઅર છું.
હમ શું? હા હા
દરરોજ નવી ડીશ બનાવ્યા પછી તું યુટ્યુબમાં અપલોડ કરે છે ને, હું જોતો આવું છું દરરોજ.
હા.
એ જોયા પછી ક્યારે ખાઉં એ જ વિચાર કરું છું. ડાયરેક્ટ આવીને માગું તો આપીશ નહીં ને તું મને? લાત મારીને ભગાડી દઈશ.
હમ
તેથી ચહેરા ઉપર ચહેરો લગાવીને તારી ડીશ ખાઈને પાછો જઈ રહ્યો છું. બાય.
અરે બાપરે, કેવા કેવા લોકો હોય છે અહીં. હમ ખબર નહીં આવા આઈડિયાઝ કેવી રીતે આવે છે આ લોકોને.